ગોધરા શહેરના સાતપુલ વિસ્તારમાં મેસરી નદી ઉપર આવેલો બ્રિજ જર્જરિત બનવા પામ્યો છે. ગંભીરા બ્રિજ જેવો અકસ્માત સર્જાય તે પૂર્વે સમારકામ કરવાની માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે. તાજેતરમાં જ મહીસાગર નદી ઉપર આવેલો ગંભીરા બ્રિજનો એક સ્પાન નદીમાં ખાબક્યો, જેમાં અનેક વાહનો સ્પાન સાથે નદીમાં જળ વિસર્જન લીધું છે. સાથે બાર જેટલા નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. રાજ્યમાં આવા તો અનેક ખખડધજ બ્રિજ આવેલા છે, જે તંત્રની બેદરકારીની ચાડી ખાય છે. ત્યારે ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી પર આવેલો સાત પુલ વિસ્તારનો પુલ કે જે પણ દુર્દશામાં ફેરવાયો છે. પુલ પણ અનેક જગ્યાઓ પર સળિયા બહાર આવી ગયા છે અને બીજી તરફ વેજલપુર રોડ પરનો આ બ્રિજ મુખ્ય હોવાથી હજારો નાના મોટા વાહનો પુલ ઉપરથી પસાર થાય છે. જ્યારે સંબંધિત તંત્ર દ્વારા વહેલી તકે સાતપુલ વિસ્તારમાં આવેલા મેસરી નદી ઉપરના પુલનું નિરીક્ષણ કરીને તેની મરામત કામગીરી હાથ ધરાય તે જરૂરી બન્યું છે. સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે કે બ્રિજ દુર્ઘટના જેવી કોઈ મોટી હોનારત સર્જાય તે પહેલા બ્રિજનું મરામત કામગીરી કરવામાં આવે તે ઇચ્છનીય છે. સમગ્ર મામલે સ્થાનિક વાહન ચાલક બશીર આલમે તારીખ નવ જુલાઈના રોજ પ્રતિક્રિયા આપી હતી.
મેસરી નદીના જોડતા વાળે આ પુલનું બાંધકામ ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા. અત્યારે એના એ પુલની સુવિધા એ સિસ્ટમની થઈ ગઈ છે. અત્યારે અંદર જુઓ તો તમે ખાડા ખડ્ડી બહુ છે ને એના માટે અહીંયાથી બહુ લોકો અવર જવર થાય છે ને અહીંયા બહુમતીથી પબ્લિક રહેતા એટલે મોટી ગાડીઓ પણ અહીંયાથી નીકળતી. કોઈ પણ જાતનો ઉલ્લેખ નગરપાલિકા કરતું નથી. અમારી આદેશથી અમારી વિનંતી છે કે આ પુલનું કંઈ મરમ્મત થવી જોઈએ, નહીં તો આ બરોડા જેવો સિસ્ટમ, બરોડાના અંદર જે સિસ્ટમ તમારે પુલ પડી ગયું એ સિસ્ટમ અહીંયા બી મોટો ભય થવાની આશંકા છે. તો મહેરબાની કરીને નગરપાલિકાને કહીએ છીએ કે ભાઈ, આ પુલની તમે મરમ્મત કરો. આપણું નામ? આપણું નામ શબ્બીર અબ્દુલ સત્તાર ટૂંકા.
છેલ્લા ઘણા સમયથી લગભગ ત્રીસ વર્ષ જૂના પુલને બિસ્માર હાલતમાં, હાલ બિસ્માર હાલતમાં છે પુલ. તો જે તે ડિપાર્ટમેન્ટને લગતા કે વહીવટીતંત્રને લગતા અધિકારીઓને આપણા માધ્યમથી હું એક રજૂઆત કરું છું કે આ પુલની જે મરામત એન્જિનિયરો દ્વારા તપાસ કરી અને યોગ્ય મરામત થાય, કારણ કે આ જે પશ્ચિમ વિસ્તાર અને નેશનલ હાઈવે અને જોડતો આ મુખ્ય બ્રિજ અને મુખ્ય માર્ગ છે, તો આનું તાત્કાલિક ધોરણે મરામતનું રિપેરિંગનું કામ થાય જે તે વહીવટીતંત્રને અમારા આપના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ. બશીર આલમ, ગોધરા.
પુલ છેલ્લા ત્રીસ વર્ષથી બનેલ છે. ત્યાં સ્થળ ચકાસણી કરતા ત્યાંના બધા સળિયા દેખાય છે. નીચે ઉતરીને અમે જોયું તો બધા બીમના સળિયા નીકળેલ છે. તે મેન હાઈવે પર જતા છે, બરોડા હાઈવે રોડ પર ટચ થતા છે અને કોઈ દિવસ ત્યાં કોઈ પણ જાતનું રિપેરિંગ કામ થયું નથી. ત્રીસ વર્ષ કરતા ઉપરોક્ત દિવસો થયા, પણ આ વર્ષો થયા, આજ દિન સુધી કોઈ પણ જાતનું કામ થયું નથી. વહીવટી તંત્રને અમે જાણ કરીએ છીએ કે આ તૂટવાની રાહ જોઈ રહ્યા છે કે કોઈનો અકસ્માતની રાહ જોઈ રહ્યા છે.
બાદમાં કોઈ અકસ્માત થાય તો શું તે અધિકારી જવાબદારી રહેશે, ત્યાંના કર્મચારીઓ? હાલ ત્યાંથી કોઈ પણ જાતનું ભારે વાહન ચલાવતા વાયબ્રિડની જેમ થાય છે અને ખરેખર બાઇક લઈને જતા બી એટલો ડર લાગે છે કે અમે નીચે ના પડી જઈએ. ત્રીસ વર્ષ સુધી કોઈ બી કર્મચારી, ઓફિસર, અધિકારી અહીંયા કોઈ ચેક કરવા નથી આવ્યા અને હાલમાં પણ એ એવી પરિસ્થિતિ છે કે આજ તૂટે કાલે તૂટે એવી પરિસ્થિતિ છે. જેથી કરી અમે જાણ કરે છે કે વહીવટી તંત્રને કે આવી એને ચકાસણી કરી તેનું ગમે તે નિરાકરણ.
શું નામ?
મારું નામ ઇમરાન સુલેમાન કલંદર.